બ્રિજનું હાલો, આપણે ઢાઢર પર આપણો પેલો આડબંધ,
ક્યાં? હા હા હા
એટલે એ અત્યારે હું ત્યાં એ બધે વિઝિટમાં નીકળ્યો છું. આ વરસાદ છે ને,
હા
તો તો પછી મેં તમને મેં કીધું સાહેબને યાદ કરીને કહીએ, મેં સ્પીકર કર્યું. સાહેબ સાહેબ બધા રાહ જોઈને બેઠા છે કે સાહેબ જેદી કે યસ તેદી.
એવું છે. ને આપણે એ કરી જ દેવાના, તમને ખાતરી આપી દો. આ અઠવાડિયામાં હું એની આપવાની છે તે બધી વિગત મેં મગાવી લીધી છે.
બરાબર
તમને વહીવટી મંજૂરી અપાવી દઈશું.
બરાબર,
એને બાકીની પછી તો પીપીપી ને ટેન્ડર કરવાનું છે.
યા યા એટલે આ બધા સાંભળે છે સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર માને છે. અને મીડિયાવાળા અહીં છે, મુન્નાભાઈ ને
દીક્ષિત.
હા હા
દીક્ષિતભાઈ બધાય છે. એટલે મેં સ્પીકર કર્યો છે, એટલે મેં કીધું સાહેબ.
એ દરખાસ્ત છે ને વિભાગમાં આવી ગઈ છે, પણ હું હમણાં વિભાગમાં યાદ કરાવી લઉં, સોમવારે મંગળવારે મને મળે એવું કરાવી દેજો, એટલે હું કહી દઉં છું.
હા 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 અને સાહેબ બીજો એક આદેશ આપને ત્યાંથી કરવાનો છે જિલ્લામાં. મેં હમણાં વસાવારે વાત કરી, આ ગામને પીવાના પાણીનો એક પ્રશ્ન છે સાહેબ. બીજા ગામથી આવે છે ને એટલે એને પાણી મળતું નથી, એ લોકો જ આવવા દેતા નથી બીજા ગામથી. તો આપણે અહીં એક એનું સ્પેશિયલ, આ ગામ નાનું એવું છે, બહુ કે છે કે છે સામાન્ય અને અતિ, અને આપણું પ્યોર બીજેપીનું તો છે જ, પણ ગરીબ વિસ્તાર એ બહુ જ છે એમ સાહેબ.
પ્યોર છે. એને મંગનાથી નહીં આવતું સાહેબ.
પાણીનું કઈ વસાવન મેં કીધું છે એ લગભગ સોમ મંગળવાર આવે. હવે વર્ષોથી આ લોકોનો પાણીનો પ્રશ્ન છે. આગળના જે બે ચાર ગામો છે ને એ આવવા નથી દેતા.
વાંધો નહીં, તો મંગળવારે કયો,
હા હા
મંગળવારે કયો, વાંધો નહીં. બપોર પછી આપણે ત્યાં રિસેસમાં અથવા તો ચાલુ પીરિયડ ત્યાં પછી રિસેસમાં મળી લઈશું.
હા
આવશું વાત
હા પણ સાહેબ તમે ત્યાં પેલા વિઝિટ કરી લે ને તો સારું. ત્યાં ભરૂચવાળા એ તમે આપે આજ કહી દો ને કે ભાઈ વિઝિટ તો કરી લેજો આજે એમ મંગળવારે, તો આપણને રિપોર્ટ કરશે એ પ્રમાણે આપણે કરીશું એમ.
કઈ જગ્યાએ?
ભરૂચના જે એન્જિનિયર ખરા ને એ આ જે ગામમાં પ્રશ્ન છે ને ત્યાં વિઝિટ કરી લે એમ.
ગામ કયા?
મહાપુરા, મહાપુરા, જંબુસર તાલુકાનું મહાપુરા,
બરાબર,
જંબુસર તાલુકાનું મહાપુરા. અને આપણે આડબંધ જે બાંધવાના છે ને એ અહીંયા આ વિસ્તારમાં જ.
ઠીક, બરાબર.
એને હા એને ખેતીનું પાણી બહુ છે, પીવાનું પાણીની તકલીફ છે.
આ વિશ્વામિત્રીનું પાણી.
આ વખતે કેમ નીકળ્યું બરોબર કે હજી?
હવે હવે એ હું જોવા જ આવ્યો છું, નીકળે છે પાણી, આવવાની શક્યતા ખરી સાહેબ. એટલે અમે એના એડવાન્સ અમે તૈયારીમાં હું મુલાકાતે આવ્યો છું.
ઠીક ઠીક.
એટલે જે કાંઈ જરૂર હોય તો પછી બીજા કલેક્ટર છે કે મામલતદાર શ્રી છે આપણે કહીએ. એટલે હું જોવા જ આવ્યો હતો, તો મેં કહ્યું સાહેબને ફોન કરી લઉં ને, સાહેબને સ્પીકર કર્યું. મેં ભાઈ હવે તમારું અંત આવી જવાનો છે, સાહેબે બહુ રસ લીધો છે આમાં. હા
ના ના, એ તો હવે તમારી લાગણી હતી, કરાવી દઈશું, કરાવી દઈશું.
હા એ હા
આપણે મુલાકાત એટલે જ લીધી હતી કે કરાવી દેવું છે.
હા બસ બસ હા.
હાજી.
હા.